સુરત કોસંબા મર્કેન્ટાઇલ બેંકની ચૂંટણીમાં બબાલ થતા ભાજપના બે જૂથ આમને સામને આવી ગયા.
આજે કોસંબા મર્કેન્ટાઇલ બેંકની ચૂંટણી છે, જેમાં બંને પક્ષના ડિરેક્ટરો અને પોલીસ વચ્ચે હોબાળો થયો હતો. પરેશ શાહ પોલીસ ચોપડે ફરાર હોવાનો આક્ષેપ થયો છે, તો પોલીસની હાજરીમાં પરેશ શાહ વોટ આપવા જતા હોબાળો મચ્યો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરવી જોઈએ તેવી માંગ કરાઈ હતી. ભાજપના બે જૂથ ચૂંટણીમાં આમને સામને છે. બેઠકમાં કુલ 12 ડિરેક્ટરો છે અને 25,000 સભાસદો છે, જેમાંથી એક ડિરેક્ટર સામે ગુનો નોંધાતા તે પોલીસ ચોપડે ફરાર છે. ત્યારે આજે અચાનક પરેશ શાહ મતદાન કરવા આવતા મામલો બીચક્યો હતો. ડિરેક્ટરોનો આક્ષેપ છે કે પરેશ શાહ પોલીસ ચોપડે ફરાર છે તો અહીંયા કેમ મતદાન કરવા આવ્યા અને મતદાન કરવા આવ્યા તો પોલીસ તેમની ધરપકડ કરે તે વાતને લઈને બબાલ થઈ હતી. પરેશ શાહ નામનો ડિરેક્ટર પોલીસ ચોપડે ફરાર હોવાનો આક્ષેપ છે. ડિરેક્ટર વોટ આપવા આવતા અન્ય ડિરેક્ટરોએ અટકાવ્યો હતો, જેના કારણે હોબાળો મચ્યો અને વિડીયો વાયરલ થયો. પોલીસ આરોપીની ધરપકડ કરે એવી માંગ ઉઠી છે. ડિરેક્ટરને દાદર પર જ અટકાવી દેવાયો અને એલસીબી સહિતનો મોટો પોલીસ કાફલો ઘટના સ્થળ પર હાજર થયો હતો. છતાં ફરાર આરોપી મત આપવા ભાજપના એક જૂથ સાથે હાજર થયો હતો. પોલીસની કામગીરી સામે એક જૂથના સમર્થકોએ સવાલ ઉઠાવ્યા.